ચંદ્રકાંત બક્ષી એક એવો લેખક કે જેને ગુજરાતી સાહિત્યમાં 178 પુસ્તક લખ્યા, છતાં એના સાહિત્યની કદર બહુ ઓછી થઈ છે. કારણ કે એની લખવાની એમની ભાષા ક્યાંક ને ક્યાંક જૂના સાહિત્યકારોને મર્યાદા વગરની લાગતી. ભલે વાસ્તવિક લખતા હતા, પણ એની ભાષા મર્યાદા વગરની લાગતી હતી. અઢળક પુસ્તકો, જેમાં એમની એક ટૂંકી વાર્તા કુતી ઉપર કેસ પણ થયેલો છે, જે વાર્તા અત્યારે ઉપલબ્ધ પણ નથી. અને આવી અનેક નવલકથાઓમાં એમની એક નવલકથા છે અતીતવન. અતીતવન એટલે ભૂતકાળનું વન, કે જે તમને એક ઇતિહાસ બતાવે છે. આને હું નવલકથા કહું એ પણ એક ભૂલ ભરેલું છે, કારણ કે એમાં 25 વાર્તાઓ છે. વાર્તાઓ કહું એ પણ ભૂલ ભરેલું વાક્ય છે, કારણ કે એ લેખો છે. અને લેખો કહું એ પણ ભૂલ ભરેલું છે, કારણ કે એક ઇતિહાસ છે. ભારતનો એક એવો ઇતિહાસ કે જે આપણે કાં તો ભણ્યા નથી, કાં તો આપણને ભણાવ્યો નથી, કાં તો બક્ષીએ લખ્યું છે એ ખોટું છે. બેમાંથી એક વસ્તુ. પણ ઇતિહાસના 17 પુસ્તકો લખનાર અને અનેક જૂના શાસ્ત્રોનો અને જૂના પુસ્તકોનો અભ્યાસ કરનાર બક્ષી બાબુ કદાચ ખોટા નહીં હોય, હું એવું માનું છું. તો નવલકથાની શરૂઆત એવી રીતે થાય છે કે એક દૈવત શાહ નામનો પ્રોફેસર લંડનના મ્યુઝિયમમાં ભારતના જૂના સિક્કાઓ ચોરવાની કોશિશ કરે છે અને એનો કેસ ચાલે છે, અને પછી એમાં એને કોર્ટ સજા કરે છે કે ભાઈ, 25 દિવસ સુધી તને કેદમાં રાખવામાં આવશે. એ ધૈવત શાહ એક તો પુરાતન વિભાગનો પ્રોફેસર, હવે એને વિચારો પણ પુરાતન કાળના જ હોય, તેથી એના સપનામાં એક યુગ પુરુષ, એક એવો અતીતનો, એક એવો ભૂતકાળનો વિરાગ નામનો કાલ્પનિક પુરુષ આવે છે સપનામાં, અને એને રોજ એક વાર્તા કહે છે. એ સુરપંખાની, રામાયણની, મહાભારતથી લઈ અને છેક છેલ્લે 1857ના વિપ્લવ સુધી એને લઈ જાય છે. આમાં જે એને વાતો જે લખી છે, એક તો બક્ષીબાબુનું તેજાબી લખાણ અને આપણો એક એવો ભૂતકાળ જે આપણે કોઈ દિવસ ઈચ્છતા નથી કે આવું બને ભારતમાં, એક એવો ઇતિહાસ. અને ખરેખર આ 25એ 25 વાર્તાઓ, એમાં જે જહાંગીરનો ન્યાય આપણને બતાવવામાં આવ્યો છે કે સોનાની સાંકળેથી ન્યાય કરતો જહાંગીર, તો એમાં એને લખ્યું છે કે જહાંગીરના રાજ્યમાં કેટલી અરાજકતા હતી અને જહાંગીર કેટલો અય્યાસ અને કેટલો શરાબી રાજા હતો. પછી એક શાહજહાંનું છે કે મુમતાજ પાછળ એને મહેલ બનાવ્યો, તાજમહેલ બનાવ્યો, તો એમાં એને લખ્યું છે કે ભાઈ, શાહજહાંએ જ્યારે મુમતાજ સાથે લગ્ન કર્યા ત્યારે શાહજહાંની ઉંમર 42 વર્ષની હતી અને મુમતાજની ઉંમર 32 વર્ષની હતી. બંને વચ્ચે 10 વર્ષનો ડિફરન્ટ હતો. અને મુમતાજ સાથે લગ્ન કર્યા પહેલા શાહજહાં 11 લગ્ન કરી ચૂક્યો હતો, મુમતાજ 12મી સ્ત્રી હતી. તાજમહેલની રચના વખતે શાહજહાં 20થી ઉપર લગ્ન કરી ચૂક્યો હતો, જેમાંથી 11 ઉપર હિન્દુ સ્ત્રીઓ હતી, જે રાજસ્થાનના મહારાજાઓની કુંવરીઓ હતી. આ શેનો પ્રેમ, શેનું આપણે સંગે મરમરનું પ્રેમની નિશાની આપણે કહીએ છીએ? તો એક એવો ઇતિહાસ છે જે તમને વાંચવો ગમશે. ખરેખર અતીતવન વાંચવા જેવી એક નવલકથા છે. અને બક્ષી બાબુની કલમનો જેને પણ અનુભવ નથી એ ખરેખર વાંચે તો ખબર પડે ચંદ્રકાંત બક્ષીમાં શું તાકાત હતી.